બેટા મીરા, કેમ છે તારી તબિયત?
જરાય સારી નથી. તબિયત દિવસે ને દિવસે બગડતી જાય છે મારી.
બેટા, તને ખબર છે ને કે તારે સારા દિવસો છે, હસતા રહેવાનું, સારું વાંચન કરવાનું, સારો મૂડ રાખવાનો. આવી રીતે રહે ને તો એની અસર બાળક પર એ પડે.
તો શું કરું? આ બધું મારે એકલીએ નહીં સમજવાનું, આ ઘરનાને પણ સમજવું પડે. મારા સાસુ સમજતા નથી અને સાગર છે કે બધું હસવામાં કાઢી નાખે.
સાગર હસવામાં કાઢ નાખે એટલે?
બા, આ પ્રેગ્નન્સી છે, અત્યારે મારા સારા દિવસો જાય છે અને પહેલી પ્રેગ્નન્સી છે એટલે મને બહુ ખબર નથી પડતી. તો મારા સાસુ કોઈ વાત સમજવા રાજી જ નથી, બધી વાતમાં હુકમ ચલાવ્યા કરે છે. કામ કરવાની ના પાડીએ ને તો પણ આડા દિવસો કરતાં વધારે કામ અત્યારે કરાવે છે.
તો એ તારા સારા માટે જ હોય ને, ભલે ને કરાવે કામ.
હમ. બા, તમે મારા બા છો કે શું છે? તમે તો હર હંમેશા સામાનો પક્ષ ખેંચશો બસ.
સામાના પક્ષની વાત જ નથી બેટા, આપણે ત્યાં છીએ ને તો આપણે કામ કરવું જ પડે. ખાલી તું મને એટલું કે તારી પાસે એ વજન ઉચકાવે છે? ના.
શું નથી કરાવતા એ પૂછો. ઘરના બધા જ કામ મારી પાસે કરાવે છે અને વધારાનું કામ કાઢીને પણ આપી દે છે કે આજે તિજોરી સાફ કરી નાખજે, આજે રસોડું સાફ કરી નાખજે. અરે માણસ છું, ઢોર થોડી છું.
મીરા, તું જ કહે છે ને કે તારી આ પહેલી પ્રેગ્નન્સી છે એટલે તને કાંઈ ખબર નથી પડતી. જેટલો આરામ કરીશ ને એટલું વધારે હેરાન થઈશ, અને કામ કર્યા કરીશ ને તો તારા માટે પણ સારું છે અને તારા બાળક માટે પણ સારું છે.
કામ કરવાનું હોય, હું ના નથી પાડતી કે મારે સાવ કામ નથી કરવું, પણ કામ કરવાની એક લિમિટ હોય, એક રીત હોય. આવા સમયે જ્યારે ખબર ન પડતી હોય તો સાસુએ તો ગાઈડન્સ આપવું જોઈએ, એની બદલે તો નહીં, આ તો વધારે પડતો પાવર કરે છે.
હા, તને ગાઈડન્સ આપવું જોઈએ, પણ શેમાં? તારે અત્યારે આ પરિસ્થિતિમાં કેવા ખોરાક ખાવા જોઈએ, એનાથી તારી તબિયત કેવી સારી રહે, તારા બાળકની કેવી તંદુરસ્તી વધે, એની ગાઈડન્સ આપવી જોઈએ.
હમ. તંદુરસ્તીનો વિચાર તો ત્યારે કરશે ને જ્યારે કામમાંથી ફ્રી પડીશ. ખાવાનો સમય નથી રહેતો, પૂરો આરામ નથી થતો. અરે ઇવન દવા લેવી હોય ને તો પણ વિચાર કરવો પડે છે કે ફ્રી થાવ તો ખાવ. અને તમે વાત કરો છો કે ગાઈડન્સ આપે.
હા, કામ તો કરવાના જ છે. એ કામમાંથી વચ્ચે ટાઈમ કાઢીને તારે કેવી રીતે ખાવું, શું ખાવું, કેટલું ખાવું એ તારે નક્કી કરવાનું છે. દર વખતે તારા સાસુ એમ નહીં કે એ અગિયાર વાગી ગયા છે, ચાલ થોડોક નાસ્તો કરી લે, એક વાગ્યો છે જમી લે, એ નહીં કે. ટાઈમ આપણે કાઢવાનો છે. હમ
હું તો અહીંયા આવી હતી સારું વિચારીને કે મારા બા મને સમજે છે એટલે બધું સારું કરી દેશે, પણ બિલકુલ નહીં. બા તો કંઈક અલગ જ દુનિયામાં જીવે છે.
ના, મેં પણ બાળકોને જન્મ આપ્યો છે ને, મને ખબર છે કે મારા સાસુ પણ મારી પાસે કામ કરાવતા અને મને ખાવાની વાત કરતા કે ભાજી વધારે ખાવાની, ગોળ ખાવાનો, દૂધ થોડું વધારે પીવાનું, એનાથી બાળકના હાડકાં મજબૂત થાય. એ મને આવી બધી સલાહ આપતા હતા, એટલે મને ખબર છે. અને એ જ સલાહ હું તને પણ આપું છું કે તારા સાસુ તને જે કહેતા હશે ને બેટા, એ તારા સારા માટે કહેતા હોય.
વિચારીને તો આવી હતી કે અહીંયા આવીને ફાયદો થશે, પણ એવું દેખાતું નથી. હવે થોડી વાર શાંતિથી બેસીને જવું.
હા, શાંતિ રાખ, પણ એક વાત કહું, તારા સાસુને હું મળવા તો આવીશ, વાત કરવા આવીશ. હમ.
હમ.